આપ સર્વને પ્રભુ ઈસુના નામમાં પ્રેમી સલામ સલામ. આજે ગુડ ફ્રાઈડે, પવિત્ર શુક્રવાર. શુભ કદાચ એટલો સારો શબ્દ મને નથી લાગતો, કેમ કે શુભ અશુભમાં આપણે માનતા નથી. પવિત્ર અને સૌથી સારો શુક્રવાર છે આપણા જીવનમાં. અને આજે આ ગુડ ફ્રાઈડેના સંદર્ભમાં હું તમારી આગળ પ્રભુ ઈસુના વધસ્તંભના બલિદાનના 7 મહત્વની બાબતો હું આજે તમને શીખવાડવા માગું છું. પ્રભુ ઈસુએ માનવીય જીવન તેઓ ધારણ કર્યું, મનુષ્યનું રૂપ લીધું અને તેઓ કાલ્વરીના ક્રૂસ પર બલિદાન થયા. શું એ જરૂરી હતું? શું એ કરવું જરૂરી હતું? એ ના કરતો તો ના થતે? બીજો કોઈ ઉકેલ ન હતો? બીજો કોઈ કારણ ન હતો? બીજો કોઈ જવાબ ન હતો? તો આપણે સમજવાની કોશિશ કરીએ 7 મહત્વપૂર્ણ કારણો. સૌથી પહેલી બાબત આપણે જોઈએ અને એને માટે આપણે મુદ્દો જે છે એ સમજવાની કોશિશ કરીએ કે માનો કે પ્રભુ ઈસુએ શા માટે મનુષ્યનું રૂપ લીધું? તમે હું ઘણી બધી વખત આ એક જટિલ સવાલનો જવાબ શોધીએ છીએ કે કયા કારણથી પ્રભુ ઈસુએ માનવનું રૂપ લેવું પડ્યું. ઘણા બધા રૂપ લઈ શકાય, કોઈ પણ જાનવરનું રૂપ લઈ શકાય, કોઈ ઝાડનું રૂપ લઈ શકાય, ફળનું રૂપ લઈ શકાય. જો ફળથી ખાવાથી પાપ થયું એમ જો આપણે માનતા હોઈએ તો ફળથી જ ઉદ્ધાર મળી જવો જોઈતો હતો. આદમ હવાએ ફળ ખાધું અને ફળના કારણે જો એની માઠી અસર થઈ ગઈ, ફળ ખાવાથી જો આજ્ઞાભંગ થયું તો ફળ ખાવાથી જ એ ઉદ્ધાર મળવો જોઈતો હતો. પણ એવું કેમ નથી થતું? હું તમને સમજાવું. પણ ફળ ખાવાથી પાપ થયું નથી. બહુ ધ્યાનથી સાંભળજો, ફળ ખાવાથી પાપ થયું નથી, કેમ કે ફળ એ આજ્ઞાભંગનું કારણ બને છે. એટલે કોણે આજ્ઞાભંગ કરી? માણસે. અને માણસે આજ્ઞાભંગ કરી એટલે માણસની ગલતી હતી, એટલે માણસ બનવું બહુ જરૂરી હતું. જો ફળ ખાવાથી જ પાપ થાય, એ એવું ઝેરીલું પાપ ફળ હોત, સોરી, એવું ઝેરીલું ફળ એ હોત તો પરમેશ્વર બીજું નવું ફળ બનાવી દેતે અને ઝેરને તોડ એટલે કે એન્ટીડોટ બનાવી દેતે અને બીજું ફળ ઉગાવી દેતે, જેમ તે બાઇબલમાં લખ્યું છે જીવનનું ઝાડ. પણ ફળ ખાવાથી પાપ નહોતું થયું, માણસે પરમેશ્વરની આજ્ઞા ઉથાપી, જેને કારણે માણસે ભૂલ કરી એટલે માણસે ભોગવવું પડ્યું. સમજી ગયા હોય તો તાળી પાડીએ પ્રભુ ઈશ્વરના માટે. તો સૌથી પહેલું કારણ જોઈએ કે શું પ્રભુ ઈસુએ મનુષ્યનું જ રૂપ લે એમ કેવું જરૂર હતું? શબ્દ બોલી દીધા હોત. ઉત્પત્તિમાં પ્રભુ પરમેશ્વરે કીધું કે અજવાળું થાવ ને બોલવાથી જો અજવાળું થઈ ગયું તો બોલવાથી મુક્તિ પણ મળી જાત ને. મનુષ્યનું રૂપ લેવાની શું જરૂર હતી? 7 એવા મહત્વના જટિલ સવાલના જવાબ આપણે ઝડપથી લેવાની કોશિશ કરીએ. પણ વાલા ભાઈ બહેનો, શબ્દથી સૃષ્ટિ થાય, શબ્દથી સૃષ્ટિ થઈ અને બધી જ સૃષ્ટિ છે ને એનો વૈજ્ઞાનિક અર્થ થાય છે જે બન્યું છે એનો નાશ થવાનો. જો શબ્દથી સૃષ્ટિ થતી હોત તો શબ્દથી ઉદ્ધાર મળ્યો હોત ને એ પણ પરમેનન્ટ ન હોત, કેમ કે જે કંઈ શબ્દથી બન્યું છે એ પરમેનન્ટ નથી. તો શબ્દથી જો સૃષ્ટિ થઈ અને શબ્દથી ઉદ્ધાર મળી ગયો હોત તો પછી શબ્દથી જે સૃષ્ટિ થયેલી એ પણ કાયમ રહી જતે. એટલા માટે પાપ કાયમ નહીં રહેવા જોઈએ, હંમેશને માટે એ ખતમ થવા જોઈએ. એટલે એવું સદાકાલિક કાર્ય થવું જોઈએ કે જે આપણને પાપની માફી આપે. તો સૌથી પહેલાં આપણે જોઈએ કે પ્રભુ ઈસુ શબ્દ અને આત્માના સ્વરૂપમાં જ જો આ દુનિયામાં આવ્યા હોત તો શું આપણને ઉદ્ધાર મળ્યો હોત? એના માટે બાઇબલ આપણને શું કહે છે તે આપણે જોઈએ. યોહાને લખેલી સુવાર્તા તેનો પહેલો અધ્યાય 14મું વચન આપણે વાંચીએ. શબ્દ સદેહ થઈને આપણામાં વસ્યો. તાળી પાડીએ વચનને માટે. બહુ જરૂરી હતું કે માણસ જાતે પાપ કર્યું એટલે માણસ બનવું બહુ જરૂરી હતું. એટલે શબ્દથી સૃષ્ટિનું સર્જન થયું, પણ શબ્દથી ઉદ્ધાર નથી મળી શકતો. કેમ કે જે કંઈ શબ્દથી સૃષ્ટ વસ્તુ છે એ બધી જ નાશવંત છે. અને જો ઉદ્ધાર એટલે કે અનંત જીવન નાશવંત હોય, એવા ઉદ્ધારની મને જરૂર નથી. મને જે કપડાં મળ્યા છે થોડા દિવસો યા થોડા મહિના યા થોડા વર્ષો હું પહેરીશ, પછી આ કપડાં જર્જરિત થઈ જશે, મારા કામના નથી રહેવાના, મારે બીજા કપડાં લેવા પડશે. એ જ રીતે હું શબ્દથી જો કદાચ ઉદ્ધાર મેં પામી લીધો હોત તો મારો ઉદ્ધાર પણ ટેમ્પરરી હોત. એટલા માટે એવું સદાકાલિક જે ઈશ્વર છે એ જ આવે. સદાકાલિક તો એક જ છે, યહોવા, એટલે કે સદાકાલિક અનંત સનાતન. તે જો ઉદ્ધાર આવે તો જ મને ઉદ્ધાર. જે સનાતન છે એ જ મને સનાતન ઉદ્ધાર આપી શકે. એટલે પરમેશ્વર જે સદાકાલિક છે એનામાં સદાકાલિક જીવન હતું. એ શબ્દ સદેહ થઈને પ્રભુ ઈસુના રૂપમાં અવતરિત થયો. લખ્યું છે શબ્દ સદેહ થઈને આપણા વસ્યો અને પરમેશ્વર ના બાપ એટલે કે પરમેશ્વરના એકાકી જનિત દીકરાના મહિમા જેવો તેનો મહિમા અમે દીઠો. તે કૃપા તથા સત્યતાથી ભરપૂર હતો. મારા અને તમારા માટે પણ સનાતન બાબત હોવી જોઈએ. જો સનાતન એ કોઈ કાર્ય કરે યા માફી આપે તો જ મને સનાતન ઉદ્ધાર મળે. એટલે મારો ઉદ્ધાર સનાતન છે. એટલે સનાતન પરમેશ્વરે, અનંતકાલિક પરમેશ્વરે પ્રભુ ઈસુના રૂપમાં આવવું પડ્યું અને મરવું પણ પડ્યું અને પુનરુત્થાન પામીને ફરી પાછા સનાતનમાં સમાઈ ગયા. એટલે સનાતન ઉદ્ધાર પણ સનાતન છે. જો ઈશ્વર સનાતન છે તો ઉદ્ધાર પણ સનાતન છે. અને સૃષ્ટિની વસ્તુ જે છે એ નાશવંત છે, તો પછી ઉદ્ધાર પણ નાશવંત થઈ જશે. એટલે સનાતન ઈશ્વર જ સનાતન ઉદ્ધાર આપી શકે. એટલે પરમેશ્વરે પોતે કોઈ અન્યનું રૂપ નહીં લીધું, માણસને બચાવવા માટે માણસનું રૂપ લીધું, સનાતન ઉદ્ધાર આપ્યો. તાળી પાડી આપણે, હાલેલુયા. પહેલો મુદ્દો આપણે શીખ્યા. બહુ ટૂંકમાં આપણે 7 મુદ્દા શીખીશું. બીજો મુદ્દો શીખીએ કે શું પરમેશ્વરે આ અલગ અલગ જગ્યા પર અલગ અલગ પ્રકારના દૂતોને મોકલ્યા. દાખલા તરીકે ગાબ્રિએલ દૂતને મોકલ્યો, કોની કોની પાસે આપણે જાણીએ છીએ, અને મિખાએલ દૂતને મોકલ્યો એ આપણે જાણીએ છીએ. ઘણી બધી વખત અન્ય દૂતોનું પણ વર્ણન લખેલું છે, જેમ કે પ્રભુએ પણ કહ્યું કે મારી પાસે હું એટલી બધી દૂતોની ફોજ છે, તો હમણાં શું 12 કરતાં વધારે ફોજ પ્રભુ મારી પાસે નહીં મોકલી દે? કહેવાનો મતલબ અસંખ્ય પ્રકારના દૂતો છે. શું કોઈ દૂત ઉદ્ધાર આપી શકે કે નહીં આપી શકે? તો બાઇબલ એના માટે પણ ના પાડે છે. કોઈ દૂત આપણને ઉદ્ધાર નથી આપી શકતો. કેમ દૂત નથી આપી શકતો? એનું સૌથી પહેલું કારણ તમને ખબર છે કે સૌથી મોટો જે દૂત હતો, પ્રમુખ દૂત હતો, લુસિફર હતો, એણે પાપ કર્યું. જો એ એમાંથી નહીં બચી શક્યો તો પછી બીજા દૂત આપણને ઉદ્ધાર કેવી રીતે આપી શકે? સૌથી મોટામાં મોટો જે પ્રમુખ દૂત હતો લ્યુસિફર, એણે જો ઘમંડનું પાપ કર્યું, એટલે કે દૂતોમાં પણ પાપની સંભાવના રહેલી છે, એટલે એ બીજાને પાપ મુક્ત નહીં કરી શકે. એક મારા શરીરમાં કોઈ ઇન્જેક્શન મને આપવામાં આવે અને ઇન્જેક્શન મારા આરોગ્ય માટે સારું હોય, પણ એ ઇન્જેક્શનની જે સોય હોય ને એ ઇન્ફેક્ટેડ હોય HIV થી, તો સ્વાભાવિક છે કે જે ઇન્જેક્શન મને આપવામાં આવેલું છે ને મારા સ્વાસ્થ્ય માટે, એ ભલે મને મદદ કરશે એ બીમારી માટે, જેમ કે તાવ અન્ય કોઈ કારણ માટે, પણ એને જે ઇન્ફેક્ટેડ થઈ ગયેલી જે સોય છે ને એ મને શું આપતી જશે? એડ્સ આપતી જશે. એ જ રીતે જો કોઈ દૂત પણ મને ઉદ્ધાર આપવાની કોશિશ કરે તો એ પણ શક્ય નથી. કેમ કે બાઇબલ કહે છે કે લુસિફર જે પ્રમુખ દૂત હતો એણે પણ પાપ કર્યું અને ત્રીજા ભાગના દૂતોએ પાપ કર્યું. એટલા માટે બાઇબલ એ વાતનો ખાતરી નથી આપતું કે દૂત પણ ઉદ્ધાર આપી શકે. ઘણી બધી વખત ઘણા જગ્યા પર એવું કહેવાય કે આ પણ એ આપણે માની શકાય નહીં, કેમ કે દૂત પણ આપી શકે નહીં. હિબ્રુઓને પત્ર તેનો પહેલો અધ્યાય અને 14મું વચન આપણે વાંચીએ. હિબ્રુઓને પત્ર તેનો પહેલો અધ્યાય 14મું વચન લખ્યું છે, શું તેઓ સર્વ સેવા કરનાર આત્મા નથી? તેઓને તારણનો વારસો પામવાની સેવા કરવા સારું બહાર મોકલી દેવામાં આવ્યા નથી? એ લોકો પણ સેવા કરનારા છે. એ લોકો પણ સેવા કરનારા. દૂત કોણ છે? દૂત ન્યાય નથી કરી શકતા. બાઇબલ કહે છે કે દૂતોનો ન્યાય આપણે પણ કરીશું. એટલે દૂત ન્યાય જ નથી કરી શકતા તો મને ન્યાય મુક્તિ, ન્યાય કરીને મુક્તિ કેવી રીતે આપી શકે? એટલે દૂત પણ મને ઉદ્ધાર આપી શકતા નથી. શા માટે પ્રભુ ઈસુએ દુનિયામાં મનુષ્યનું રૂપ લઈને આવ્યા? એના 7 કારણોમાંના બીજું કારણ આપણે જોઈ રહ્યા છે. પહેલું, શબ્દ યા અદૃશ્ય રીતે આપણને માફી નહીં મળી શકે. બીજું, આપણે કોઈ દૂત આપણને માફી નહીં આપી શકે. બીજું કારણ જોયું. ત્રીજું કારણ જોઈએ કે પરમેશ્વરે માનવ જાતિને એમના અલગ અલગ સમયગાળા દરમિયાન, જેમ કે ઇબ્રાહીમ, નૂહ, મૂસા, સમુએલ, એલિયા, એલિશા, દાનિયેલ અને યોહાન જેવા મોટા મોટા મહાન એવા પ્રબોધકો મોકલ્યા. બરાબર છે? અને એવા પ્રબોધકોએ લોકોને પ્રભુની પાસે લાવવાની કોશિશ કરી. શું તેઓ પ્રબોધકો આપણને ઉદ્ધાર આપી શકે કે નહીં આપી શકે? આપણે જોઈએ મૂસાની વાત. મૂસા એ ઈશ્વરની સાથે મોડામોડ વાત કરતો હતો, પણ છતાં એણે એક આજ્ઞા ઉથાપેલી. પરમેશ્વરે કીધું પથ્થર પર લાકડી માર. એણે એક વાર મારવાને બદલે બે વાર મારી, જેને કારણે પરમેશ્વરની આજ્ઞા એટલો પાવરફુલ, એટલો અદ્ભુત, એ એટલો પરમેશ્વરની સાથે સીધી વાત કરનારો એ પ્રબોધક હતો, છતાં ઈશ્વરની આજ્ઞા ઉથાપી. જેમ આદમ હવાએ એક જ આજ્ઞા ઉથાપી, તેમ આણે પણ એક આજ્ઞા ઉથાપી, એટલે એણે પણ ઈશ્વરની વિરુદ્ધ પાપ કર્યું કહેવાય. એક પાપી વ્યક્તિ બીજા પાપી વ્યક્તિને ઉદ્ધાર નહીં આપી શકે, એટલા માટે એ શક્ય નથી. અને બીજું કે એ વ્યક્તિ પણ મારીને તમારી જેમ સાધારણ રીતે મનુષ્ય તરીકે જન્મ્યા છે, પાપી માતા પિતાથી જન્મ્યા છે, એટલે એક પાપી વ્યક્તિ બીજા પાપી વ્યક્તિને ઉદ્ધાર આપી શકે નહીં. એટલા માટે હઝકીએલ તેનો 14મો અધ્યાય અને 20મું વચન વાંચીએ આપણે ત્રીજા મુદ્દાને માટે. તો પ્રભુ યહોવા પોતાના જીવના સોગન ખાઈને કહે છે કે જો કે નૂહ, દાનિયેલ તથા અયુબ તેમાં હોય તો પણ તેઓ પોતાના પુત્રોને કે પુત્રીને ઉગારી શકશે નહીં. તેઓ પોતાની નેકીથી ફક્ત પોતાનો જ જીવ બચાવશે. અહીંયા કહેવાનો ભાવાર્થ, ત્રણ મોટા પ્રભુના દાસોનું નામ વર્ણન લખેલું છે. નૂહ, દાનિયેલ, અયુબ જેવા પ્રબોધકોનું નામ લખેલું છે. એ પોતાના બાળકોને નહીં બચાવી શક્યા તો તમને ને મને બચાવી કેવી રીતે શકે? હા, તેઓ પોતે બચ્યા અને તેમણે ઉદ્ધારની માટે પરમેશ્વર પર વિશ્વાસ કર્યો, પરંતુ તેઓ પોતાના બાળકને નહીં બચાવી શક્યા તો માનવ જાતિને કેવી રીતે બચાવી શકે? એટલે એક સાધારણ વ્યક્તિ તમને ને મને બચાવી નહીં શકે, ચાહે તે પ્રબોધક કેમ ન હોય, ચાહે કોઈ દૂત કેમ ન હોય. તો ત્રણ કારણો જોયા કે શા માટે પ્રભુએ મનુષ્યનું રૂપ લઈને આવવું પડ્યું. પહેલું કારણ તો આપણે સમજી ગયા કે સનાતન હોય તો જ સનાતન આપી શકે, બીજી બધી વસ્તુ સનાતન નથી, અસ્થાયી છે, ટેમ્પરરી છે. એટલા માટે ચોથો મુદ્દો આપણે જોઈએ, સાધારણ વ્યક્તિ તરીકે હું ને તમે જો કોઈક માંદા વ્યક્તિને મદદ કરીએ છીએ, એમને આપણે આ એમ્બ્યુલન્સમાં લઈ જઈએ છીએ યા હોસ્પિટલમાં લઈ જઈએ છીએ, અને મરતા માણસને ઘણી બધી વખત કોઈને હાર્ટ એટેક આવી જાય તો તાત્કાલિક એને અહીંયા પ્રેશર યા પમ્પિંગ આપવામાં આવે છે, સીપીઆર કહેવાય. આપણે તાત્કાલિક સીપીઆર આપીએ છીએ અને છાતીને બરાબર દબાવીએ છીએ, બંને હાથ આમ કરીને, એની એક પેટર્ન છે. અને અમુક વાર હૈયું બંધ થઈ ગયું હોય ને ધડકન, તોય ચાલુ થઈ જાય. આપણે મરતા માણસને બચાવી શકીએ છીએ એઝ અ કોમન મેન યા એઝ અ મેડિકલ ટર્મ્સના વ્યક્તિ તરીકે, મેડિકલ ડિપાર્ટમેન્ટના વ્યક્તિ તરીકે સીપીઆર આપીને આપણે એક મરતા માણસને બચાવી શકીએ છીએ as a normal man and woman. પણ આપણે પાપથી એને બચાવી નથી શકતા. કેમ કે એ માણસ અત્યારે મરી છે અને હું બચાવી તો રહ્યો છું, એના શરીરને હું બચાવી રહ્યો છું, પણ આ એકચ્યુઅલમાં હું તો પાપી માણસ છું, એટલે બીજા પાપી માણસને હું નથી બચાવી. મારા શ્વાસ બરાબર ચાલે છે, પેલાના શ્વાસ બરાબર નથી ચાલતા. હું એને મારી સપોર્ટિંગ, મારા સપોર્ટ, મારું જે ધક્કો છે એ પ્રેશરથી હું એના હૃદયને મદદ તો કરી રહ્યો છું, પણ એના આત્માને નહીં મદદ કરી શકું. એટલા માટે સાધારણ વ્યક્તિ પણ બીજા સાધારણ માણસને યા પાપી માણસને બચાવી શકતો નથી. એટલે કોઈ પણ વ્યક્તિ સાધારણ વ્યક્તિ તરીકે જન્મે તો તે માણસ બીજા માણસને, પાપી માણસને ઉદ્ધાર નહીં આપી શકે. ગલાતી તેનો ચોથો અધ્યાય અને ચોથું વચન વાંચીએ આપણે, શું લખ્યું છે? ગલાતીઓને પત્ર પાઉલ પ્રેરિતનો અને એનો ચોથો અધ્યાય ચોથું વચન કહે છે, પણ સમય પૂરો થયો ને પરમેશ્વર સ્ત્રીથી જન્મેલો ને નિયમને આધીન જન્મેલો એવો પોતાનો પુત્ર મોકલ્યો. કયો, કોના દ્વારા જન્મેલો? સ્ત્રી દ્વારા જન્મેલો, પુરુષનું કોઈ જરૂર નથી. બિલકુલ અલૌકિક વ્યક્તિત્વ હોય, પવિત્ર આત્માથી જન્મેલો હોય તે જ વ્યક્તિ બીજાને ઉદ્ધાર આપી શકે. તમારા ને મારા જેવો કોમન મેન, સાધારણ માણસ, સાધારણ વ્યક્તિને પાપની માફી આપી શકે નહીં. અને પવિત્ર આત્માથી જન્મ થયેલો હોય એ જ પવિત્ર કહેવાય. એટલે એક પાપી વ્યક્તિ બીજા પાપી વ્યક્તિને ઉદ્ધાર નહીં આપી શકે, પણ એક પવિત્ર વ્યક્તિ જ પાપોની માફી યા ઉદ્ધાર આપી શકે. તો આપણે માથી લખેલી સુવાર્તા પહેલો અધ્યાય 21મા વચનમાં જોઈએ, તેને દીકરો થશે ને તું તેનું નામ ઈસુ પાડશે, કેમ કે લખ્યું છે, કેમ કે જે પોતાના લોકોને તેઓના પાપથી તારશે તે એ જ છે, એના સિવાય બીજો કોઈ નથી. તાળી પાડીએ આપણે, હાલેલુયા. એટલે સાધારણ માનવી બીજા સાધારણ માનવીને બચાવી નહીં શકે. એક માંદો વ્યક્તિ બીજા માણસને સારો નહીં કરી શકે. એટલે એક ડૉક્ટર હોય, સ્પેશિયાલિસ્ટ વ્યક્તિ હોય, એ તે ડૉક્ટર હોય, જે તે પ્રકારનો ડૉક્ટર હોય, એ જ ડૉક્ટર એને બચાવી શકે. દાખલા તરીકે કોઈ વ્યક્તિ હાર્ટ પેશન્ટ હોય અને કિડની સ્પેશિયાલિસ્ટ પાસે તમે લઈ જાઓ તો કદાચ એ એને બચાવી નહીં શકે, કેમ કે હાર્ટ રિલેટેડ એ વધારે ટ્રીટમેન્ટ નહીં આપી શકે. હાર્ટનો જે સ્પેશિયાલિસ્ટ હોય, હાર્ટ સર્જન હોય યા હાર્ટ સ્પેશિયાલિસ્ટ હોય, એ જ ડૉક્ટર હાર્ટની ટ્રીટમેન્ટ કરી શકે. એ જ રીતે આત્માનો જે ડૉક્ટર હોય તે જ આત્માની ટ્રીટમેન્ટ કરી શકે. તાળી પાડીએ પ્રભુ ઈશ્વરના માટે, કેમ કે એ આત્માથી જન્મ્યો છે એટલે એ જ આત્માની ટ્રીટમેન્ટ કરી શકે. હું ને તમે સ્ત્રી અને પુરુષથી જન્મ્યા છે, એટલે હું ને તમે સ્ત્રી અને પુરુષને શારીરિક રીતે આપણે સારવાર આપી શકીએ છીએ, મેડિસિન્સ આપી શકીએ છીએ, પણ આત્મિક રીતે મદદ નથી કરી શકતા. તો ચોથો મુદ્દો આપણે સમજી ગયા. પાંચમા મુદ્દાને આપણે સમજવાની કોશિશ કરીએ કે શું પરમેશ્વર, જે પરમેશ્વર છે, પવિત્ર આત્માથી જે ગર્ભ રહ્યો પ્રભુ છે, એ એનું દેવત્વ સાથે રાખીને ઉદ્ધાર આપી શકે? દેવત્વ એટલે પરમેશ્વરના ગુણો રાખીને ઉદ્ધાર આપી શકે? તમે કહેશો હા કે ના? તો જવાબ જોઈએ આપણે કે કોઈ પરમેશ્વર અને પાપ એકબીજાના બિલકુલ વિરુદ્ધ છે. પરમેશ્વર પૂર્વ છે તો પાપ પશ્ચિમ છે. શું પરમેશ્વર પાપની માફી આપી શકે? પરમેશ્વર, મેં તમને કીધું શરૂઆતમાં કે મોંથી ભાઈ તને માફ કરી જા, એવું નહીં ચાલે. આપણે બીજાને માફ કરી દઈએ છીએ, પણ પરમેશ્વર પાપની માફી મોંથી નહીં આપી શકે. પરમેશ્વર પાપની સાથે સંબંધ જ નહીં રાખી શકે. તો હવે શું કરવું? પરમેશ્વર પાપ કરે તો એ પરમેશ્વર નથી, મનુષ્ય પાપ કરે તો મનુષ્ય છે, પાપી મનુષ્ય બીજા મનુષ્યનું ઉદાહરણ. તો આ ગણિત બેસતું જ નથી કે પરમેશ્વર પાપી થઈ શકતો નથી અને પાપી માણસ પરમેશ્વર જેવો પવિત્ર થઈ શકતો નથી. આ બંનેની વચલી રેખા એ છે કે પરમેશ્વર પાપ નથી કરી શકતો પણ પાપ લઈ શકે છે. હાલેલુયા. તાળી પાડી આપણે. હાલેલુયા. એટલે ફિલિપી તેનું બીજો અધ્યાય છઠ્ઠું વચન લખ્યું છે કે પોતે પરમેશ્વરના રૂપમાં છતાં તેણે પરમેશ્વર હોવાનું પકડી રાખવાનું ઈચ્છ્યું નહીં, પણ દાસનું રૂપ ધારણ કરીને માણસના રૂપમાં આવીને પોતાને ખાલી કર્યો, માણસના આકારમાં પ્રગટ થઈને હા વધસ્તંભના મરણના અધીન થઈને નમ્ર કર્યો. તાળી પાડી આપણે. હાલેલુયા. પોતે પાપ નથી કર્યું, એમણે પોતે પાપ નથી કર્યું. એ પાપ કરે તો એ પણ પાપી થઈ જાય. એટલે પાપ ન કરે પણ પાપ લઈને પણ આપણે માફી આપી શકીએ. દાખલા તરીકે એક વ્યક્તિને સજા કરવામાં આવે અને એ સજા કરવામાં આવે કે ભાઈ, તારે આ 50 કિલો વજન લઈને તારે 1 કિલોમીટર ચાલવાનું છે. એક વ્યક્તિને સજા કરવામાં આવે કે તારે આ તે ગુનો કર્યો છે, 50 કિલો વજન ઉચકીને તારે 1 કિલોમીટર ચાલવાનું છે. અને એ વ્યક્તિ પહેલે પોઈન્ટથી ચાલુ કરે તો છેલ્લા પોઈન્ટ સુધી એને વજન ઉચકીને જવું પડે. એ વજન ઉચકીને ન જાય ને વજન મૂકી દે તો એ સરકારના નિયમ પ્રમાણે ફરી પાછું એને વજન ઉચકીને 1 કિલોમીટર પૂરું કરવાનું. પણ હું ને તમે એમ વિચારીએ કે ભાઈ, ત્યાંથી પસાર થતા હોઈએ અને વિચારીએ કે ભાઈ, આ માણસ બિચારો વજન નથી ઉચકી શકતો, લાવ હું એનું વજન ઉચકી લઉં, લાવ એનું વજન ઉચકી લઉં અને થોડે સુધી લઈ જાઉં યા તો છેલ્લે સુધી મૂકી આવું. તો તમે એ કરી શકો કે નહીં કરી શકો? હા, તમે કરી શકો. તમે એ વ્યક્તિ ગુનેગારનું લેબલ છે કે આ ગુનો કર્યો છે એટલે સજા, પણ તમે ગુનેગાર નથી છતાં તમે સજા ભોગવી. તાળી પાડી આપણે. હાલેલુયા. એ જ રીતે મારો પ્રભુ ગુનેગાર નથી છતાં એણે બીજાનો ગુનો લેવા માટે માથે લઈ લીધું. એટલે જો ગુનેગાર છે તો કાયમ ગુનેગાર જ રહેવાનો, અને પછી જો એની ગુનાની માફી મળી ગઈ તો ભાઈ હવે આનું સજા પૂરી થઈ ગઈ. પણ એ વચ્ચે કોઈ વ્યક્તિ આવીને એને મદદ કરે, એ ક્યારેય ગુનેગાર નથી બનતો. પણ કયો બને ખબર? દિલદાર બને, હા, દયાળુ બની જાય. મારો પ્રભુ ગુનેગાર બનીને પણ દિલદાર બની ગયો. તાળી પાડી આપણે. હાલેલુયા. દયાળુ બની ગયો. કેટલી મજાની વાત લાગી છે. પાંચમો મુદ્દો આપણે જોઈએ, છઠ્ઠો મુદ્દો જોઈએ આપણે કે શું ઉદ્ધાર ફક્ત યહૂદી કુટુંબમાં પ્રભુ જન્મ્યા એટલે ફક્ત યહૂદી લોકોને જ છે? બહુ જટિલ સવાલ છે કે ઘણા લોકો કહે છે કે પ્રભુ ઈસુ તો યહૂદી કુટુંબમાં જન્મ્યા, એમનો પરમેશ્વર અમારો નથી, અમે તો ફલાણા ફલાણા સમાજ કે ફલાણા ફલાણા ધર્મમાંથી આવીએ. તો શું એ પણ એવું માની શકાય કે પ્રભુ ઈસુ ફક્ત યહૂદી માટે આવ્યા? બહુ ધ્યાનથી સાંભળીએ, બહુ ધ્યાનથી સાંભળીએ. સમજવા જેવી વાત છે કે મારું નામ આશીષભાઈ છે અને મારી બેંકમાં 5 લાખ રૂપિયાનું દેવું છે. મેં ગાડી લીધી છે અને મારે 5 લાખ રૂપિયાનું દેવું છે. બહુ ધ્યાનથી સાંભળજો. અને 5 લાખ રૂપિયાનું દેવું ચૂકવતા ચૂકવતા હું મરી જાઉં તો મારા ત્યાં લોનની અંદર નોમિનીઝ લખેલું હોય છે, મારા પછી મારો વારસદાર, તો એ નોમિનીઝમાં મારી પત્નીનું નામ લખેલું હોય અને મારી પત્ની પાસે મારી ગાડી હોય. હું મરી જાઉં તો એ મારી જે ગાડી છે એ ગાડી કોની ગણાશે? લોન પર લીધેલી છે, કાનૂનન એ ગાડી કોની ગણાશે?
આરસી બુકમાં એચપી લખેલું હોય, એચપી, અને એ મારી લોન હજી પૂરી નથી થઈ અને મારું વચ્ચે મૃત્યુ થઈ જાય લોન ભરપાઈ કરવા પહેલાં, તો મને તમે કહો કે બેંક શું પ્રોસિજર લઈને મારી પત્ની પાસે આવે? પહેલી પ્રોસિજર એ લઈને આવે કે બેન, તમારે લોન ભરવી પડશે. અને મારા પત્ની સક્ષમ ન હોય લોન ભરવા માટે, તો મારી ગાડી જતી કરવી પડે. મારી પત્નીએ મારી ગાડીને જતી કરવી પડે. મેં જે લોન ભરી છે એ પણ જાય ને મારી ગાડી પણ જાય, બેવડું નુકસાન થાય. અને મારા ભાઈને એવી દયા આવી ગઈ કે યાર, મારો ભાઈ મરી ગયો અને મારા ભાભી પર માથે આવી ગયું, મારા ભાભીના બાળકોને માથે આવી ગયું. અને મારો ભાઈ કહે કે નહીં નહીં નહીં, બેંકવાળા મારી પત્ની પાસે લોનના પૈસા લેવા યા ગાડી લેવા આવે. ને મારો ભાઈ કહે ના ના નહીં ભાઈ, મારા ભાઈ મરી ગયો, કંઈ વાંધો નહીં, પણ આ લોન હું ભરપાઈ કરું છું. તો એ જે દેવું છે એ મારા પત્નીને મારા બાળકો પર રહેશે નહીં રહેશે. પણ જો હું મરી જાઉં અને મારું દેવું ભરપાઈ કરવું કોઈ ન હોય, તો મારા પત્નીને મારા બાળકો પર એ દેવું રહી જવાનું. એ જ રીતે બહુ ધ્યાનથી સાંભળજો કે પ્રભુ ઈસુ ભલે યહૂદી કુટુંબમાં જન્મ્યા, પણ એમણે જ્યારે દેવું ચૂકવ્યું, તો મારું કોઈએ દેવું ચૂકવ્યું તો મારું મર્યા પછી મારું દેવું મારા પત્ની પર બી ચૂકવાઈ ગયું, મારા બાળકો બી હવે ગાડીમાં બેસીને ફરી શકે છે, લોન ભરવા નથી રહેતી હતી. એ જ રીતે પ્રભુ ઈસુ યહૂદી કુટુંબમાં જન્મ્યા, પરંતુ એણે તમામ માનવ જાતિનું માટે બલિદાન આપ્યું. એટલે ફક્ત યહૂદી લોકો નથી બચી જતા, એને કારણે તમામ વંશજો મનુષ્યના, એટલે મારી તમામ પેઢી બચી જાય છે, એમ તમામ માનવ જાતિ, યહૂદી સિવાયની પણ તમામ માનવ જાતિ બચી જાય છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. છઠ્ઠો મુદ્દો આપણે સમજીએ અને એના માટે યોહાને લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાય 16મું વચન આપણે વાંચીએ. યોહાને લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાય 16મું વચન કે શું એ યહૂદી કુટુંબમાં જન્મ્યા એટલે ફક્ત યહૂદી જ લોકો બચાવ પામે છે, બીજા લોકો નહીં? તો બાઇબલ એના માટે સચોટ જવાબ આપે છે. યોહાને લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાય 16મું વચન આપણે બધાને મળે છે. કેમ કે પરમેશ્વરે જગત પર એટલી પ્રીતિ કરી કે તેણે પોતાનો એકાકી જનિત દીકરો આપ્યો. એ સારું કે ચાહે યહૂદી હોય કે કોઈ પણ હોય, એ સારું કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય, પણ તે અનંત જીવન પામે. અનંત જીવન માટે યહૂદી હોવું જરૂર નથી, વિશ્વાસુ હોવું બહુ જરૂર છે. તાળી પાડી આપણે, હાલેલુયા. તો છ મુદ્દા જોઈએ આપણે કે શું પ્રભુ ઈસુ યહૂદી કુટુંબમાં જન્મ્યા તો યહૂદી લોકોનો જ ઉદ્ધાર થાય? ના ભાઈ ના, તમામ માનવ જાતિ માટે, કે પરમેશ્વરે પોતાના પુત્રને તમામ માનવ જાતિ માટે મોકલ્યા, કેમ કે તમામ માનવ જાતિના સર્જનહાર જ ખુદ પરમેશ્વર છે, યહૂદીના નહીં, તમામ માનવ જાતિના. એટલે એ માનવ જાતિ માટે આવ્યા, એટલે માનવ જાતિના પાપ માફ થયા. સાતમું મહત્વનું કારણ આપણે સમજીએ. શું પ્રભુ ઈસુએ એક જ વાર જન્મ લીધો? તો હું આ જટિલ સવાલ છે, શું પ્રભુએ ઉદ્ધારને માટે વારંવાર જન્મ લેવો પડે? વારંવાર અવતાર લેવાની જરૂર ખરી?
તમે શું જવાબ આપો છો? દુનિયાભરના લોકો એવું માને છે કે ઘણા બધા અવતારો પોતપોતાના સમયમાં આવે છે. તમે શું માનો છો? એક જ અવતાર લેવાની જરૂર છે યા એકથી વધારે? બહુ સચોટ જવાબ હું તમને એનો આપીશ. પ્રભુ ઈસુ જો અલગ અલગ યુગમાં, અલગ અલગ દેશમાં, અલગ અલગ જાતિમાં, અલગ અલગ ભાષા બોલવાના લોકોમાં એ આવ્યા હોત તો આઈ એમ સોરી, હું એને નહીં માનતે. કેમ કે જો યહૂદી લોકોના કુળમાં એ જન્મ્યા, પછી થોડા વર્ષો પછી અન્ય કુળમાં જન્મ્યા, અન્ય દેશમાં જન્મ્યા, પછી કોઈ બીજા દેશમાં જન્મ્યા, પછી ત્રીજા દેશમાં, જો પરમેશ્વરને જ માફી આપતા નાકે નેવા આવી જાય એવા ભગવાનને હું નહીં માનું. પરમેશ્વરને ઉદ્ધાર આપતા આપતા દમ નીકળી જાય તો સોરી, I can't believe, હું નહીં માનું. તમે 60 મહિનાના હપ્તા ભરો તો તમે 60 મહિના એ બોજા હેઠળ છો, પણ તમે 60 મહિનાના હપ્તા એક જ વાર રોકડમાં ગાડી લઈ લો તો તમારે 60 મહિના બોજો લેવાની જરૂર નથી. પણ મારા પ્રભુ ઈસુ ખ્રિસ્તે કેટલી વાર મરવું પડ્યું? સોરી, કેટલી વાર જન્મ લેવો પડ્યો? એક વાર. કેટલી વાર મરવું પડ્યું? એક વાર. કેટલી વાર દફનાવવું પડ્યું? એક વાર. અને કેટલી વાર પુનરુત્થાન પામવા પડ્યું? એક વાર. હવે તમને ને મને લેવા માટે આવી રહ્યો છે. સાતમો મહત્વનો મુદ્દો સમજીને આપણે સંદેશને સમાપ્ત કરીશું. હિબ્રુ 9મો અધ્યાય 28મું વચન. હિબ્રુ 9મો અધ્યાય 28મું વચન આપણે વાંચીએ. હિબ્રુ 9મો અધ્યાય 28મું વચન. તેમ ખ્રિસ્તે ઘણાઓના પાપ માથે લેવા સારું એક જ વાર બલિદાન આપ્યું, જેઓ તેની વાટ જુએ છે તેઓના સંબંધમાં તારણને અર્થે તે બીજી વાર પાપ વગર પ્રગટ થશે. તાળી પાડી આપણે હાલેલુયા. પાપ વગર શબ્દ ધ્યાનથી સાંભળજો, પાપ વગર. આવા પ્રભુ ઈસુ મને મળ્યા છે. તાળી પાડી આપણે હાલેલુયા. એ પ્રભુ ઈસુ તમારા અને મારા માટે કાલવીના ક્રૂસ પર બલિદાન આપ્યું અને એ બલિદાનને કારણે તમને ને મને ઉદ્ધાર મળેલો છે. પ્રભુ ઈસુ પુનરુત્થાન પામ્યા એટલે હું પ્રભુ ઈસુને પ્રભુ માનું છું. તાળી પાડી આપણે હાલેલુયા. તો આજે આપણે ગુડ ફ્રાઈડેના સંદર્ભ બહુ જ ટૂંકો સંદેશ આપણે શીખ્યા છે. આજના સંદેશ દ્વારા પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપે અને તેના લોહીમાં તમને ઉદ્ધાર અને પાપની માફી આપે. Thank you, God bless you.